મારું નામ કુણાલસિંહ વિક્રમસિંહ જેતાવત, વતન ગાંઠિયોલ.
શું બનાવ બન્યો છે?
ગાંઠિયોલ ગ્રામ પંચાયતમાં સતત 4 વર્ષથી એક હતું શાસન ચાલ્યું, જેમાં સરપંચશ્રી અને ઉપસરપંચશ્રીએ ગામતળની જમીન તેમજ ગામની પોષક આહારની જમીન, તે પૈકીની વધારાની ખરાબાની જમીન છેલ્લા 4 વર્ષોથી અલગ અલગ ઠરાવના બહાને વાઈ રહ્યા છે. ગત તારીખ 5/6/2025ને રોજ એક ખોટો ઠરાવ કર્યો, જે ગ્રામ પંચાયતના 8 સભ્યોમાંથી 7 સભ્યોને બાકાત રાખી જાણ કર્યા વિના મિટિંગ કરી અને તેનો ઠરાવ કર્યો, જે ઠરાવની અંદર 85,000ની નજીવી કિંમતે 5 એકર જમીન 5 વર્ષ વાવવા માટે આપી દેવામાં આવી. જે ઠરાવનો વિરોધ ગતકાલે તમામ સભ્યોએ કર્યો. આજે અમો 8 પૈકી 7 સભ્યો અવિશ્વાસની દરખાસ્ત પસાર કરી રહ્યા છીએ.
હું ગોધમજી ગામની વ્યક્તિ છું, પૂંજીબેન દલાભાઈ. ન્યાય સમિતિના ચેરમેન અને હાથમા વોર્ડના સભ્ય. પછી અમારે પોશાકાની જમીન હતી, એની હરાજી એ લોકો એ કરી દીધી. અમને સભ્યને કોઈને જણાવ્યું ના. અમે પૂછવા જાય કે તમારે શું જોવાનું, હરાજી થઈ ગઈ છે. એટલે અમે વિરોધ કર્યો કે અમારા વગર શેમ કર્યું?
એવું અમને અવિશ્વાસ.
અમને અવિશ્વાસ લાગ્યો, એક અમે અરજી કરી સાહેબ.